Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના નિધનથી સમસ્ત Gujarat માં જનસંઘના સમયથી એમના સાથે જોડાયેલા કાર્યકરોમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. Surat જિલ્લા ભાજપ પરિવાર દ્વારા મધ્યસ્થ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો જિલ્લાના પ્રમુખ, મહામંત્રી સહિત આગેવાનો ઉપસ્થિત હતા, તેમજ કાર્યકરોએ પણ હાજરી આપી હતી. તો સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી. Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલનું નિધન થતાં ભાજપમાં ફટકો પડ્યો છે અને જે પ્રમાણે અનેક લોકોએ પણ તેમને યાદ કર્યા હતા, ત્યારે સુરતમાં પણ તેમને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલના નિધનથી ભાજપમાં ખોટ જણાઈ આવી છે, ત્યારે સુરતમાં ભાજપના કાર્યકરો તે ઉપરાંત અનેક લોકો ત્યાં ઉપસ્થિત હતા અને શોકની લાગણી વ્યક્ત કરી હતી.
Gujarat ના લાખો કાર્યકર્તાના પ્રેરણા સ્ત્રોત એવા સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ સાહેબ, કે જેમને આપણે કેશુબાપાના હુલામણા નામથી બોલાવીએ છીએ, એવા કેશુભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે રહ્યા નથી અને 92 વર્ષની જૈફએ એમનું દુઃખદ નિધન થયું છે. ત્યારે Surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી સ્વર્ગસ્થ કેશુબાપાને શ્રદ્ધાંજલિ પાઠવે છે.